સુરતના ઉમરા વિસ્તારમાં શ્વાને બાળક પર હુમલો કરતા ઇજાગ્રસ્ત બાળકને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. મળતી માહિતી પ્રમાણે ઉમરા વિસ્તારમાં કેટલાક શ્વાનોએ બાળક પર હુમલો કર્યો હતો. શાળાએ જતી વેળાએ શ્વાને હુમલો કર્યો હતો. બાળકના શરીરના ઘણા ભાગો પર ઈજાઓ પહોંચતા પ્રથમ ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો, જ્યાં તબીબ દ્વારા પ્રાથમિક સારવાર આપ્યા બાદ પરિવાર દ્વારા બાળકને વધુ સારવાર અર્થે સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવાની તજવીજ હાથ ધરાઈ હતી.
સવાર સવારમાં અમે હું નાઈને હજુ લુંગી જ બાંધેલી હતી અને બહાર નીકળીને જોતા હતા અને પેલા કાકા દોડ્યા ને હું દોડ્યો ને કૂતરાને પંદર કૂતરા છોકરાને પકડીને મતલબ પીછાડી નાખેલો હતો કૂતરાને. તો અમે ટાઈમ પર દોડી ગયા તો છોકરોનો બચી ગયો છે, છોકરો સારો છે, એમણે બધું ફાડી નાખ્યું છે. પણ એને અહીંયા બહુ કૂતરાનો બહુ આતંક છે. ત્રીસ પાંત્રીસ કૂતરા છે રસ્તા ઉપર દોડે છે, લારીઓ માટે, ચિકનની લારીઓ બધી છે એના માટે કૂતરા અહીંયા રહે છે. રસ્તા પર ગાડીઓવાળા પર બી એટેક કરે, કોઈ ગાડીવાળો જતો તો બી દોડે છે ને એસએમસી વાળા આવે છે તો આવીને ફરીને નાહી જાય છે, કોઈ પકડતા નથી કૂતરાને.
બાળકને ક્યાં ક્યાં આ બચકા ભર્યા છે?
માથામાં માથામાં તો આખું ચામડું કાઢી લીધું છે, ગળામાં છે, હાથ પગમાં છે, બધે જ એને આખું ફાડી નાખ્યું છે. એમ પાંચ મિનિટ માટે છોકરો બચી ગયો, બાકી ચાન્સ નહીં હતો. છોકરાને પાડી દીધો, છોકરો ચક્કર આવી નીચે પડી ગયો હતો.